નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
અને ગિરીશભાઈ વરિષ્ઠ પત્રકાર તો છે, દુનિયાભરના દેશો સાથેના વેપારના પણ ખૂબ ગહન અભ્યાસી છે. કોઈને સારું લાગે કે ના લાગે, સાચા બોલા છે, આખા બોલા છે, અને એટલા માટે આપણી સાથે સીધું ને સટમાં એ જોડાય છે અને સીધી ને સટ વાત કરે છે. મને લાગે છે કે આજે જે આપણે વાત કરવાની છે ગિરીશભાઈ સાથે, એ ધીરુભાઈ અંબાણીના પુત્ર મુકેશ અંબાણીની વાત કરવાની છે, કારણ કે ધીરુભાઈના બે પુત્રો મુકેશ અંબાણી અને અનિલ અંબાણી. પણ મુકેશ એ જુદા માર્ગે ફંટાયા છે, રાજકારણમાં ગયા અને પસ્તાયા છે. મુકેશ અંબાણીએ ધંધા ઉપર ફોકસ કર્યું, ધીરુભાઈના પગલે પગલે ચાલવાનું એમણે પસંદ કર્યું. આમ તો બંને ભાઈઓ અમેરિકામાંથી જ એમબીએ કરીને આવ્યા હતા, પણ અમેરિકામાંથી એમબીએ કરીને આવે એટલે અહીંયા ધંધો હારો ચલાવી શકે એવું તો જરૂરી નથી. પણ અહીંની પલ્સ જે જાણે, ધીરુભાઈ ભણેલા ગણેલા ઝાઝા નહોતા, આમ તો ત્રણસો રૂપિયામાં નોકરી કરતા હતા પેટ્રોલ પંપ ઉપર, અને એમાંથી એમણે એશિયાનું સૌથી મોટું એમ્પાયર એ વિકસાવી શક્યા, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને. હવે મુકેશ એ ભારતમાંથી મને લાગે છે એમની પાંખો એ વિશ્વ ફલક ઉપર પ્રસારી રહ્યા છે અને વિદેશી કંપનીઓ પણ એ હસ્તગત કરી રહ્યા છે. એલન મસ્ક જેવાઓની સાથે પણ જેને એ જોડાણ કરી રહ્યા છે, એમનો ધંધો કરી રહ્યા છે, ધંધાની અંદર પોતાનો શેર એ રીતે ધંધો કરી રહ્યા છે. અને ગલ્ફના દેશો સાથે પણ એ અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ, આમ તો જરા ચસ્કેલ ટ્રમ્પ છે, પણ મુકેશ અને નીતાની સાથે ડોનાલ્ડ ટ્રમ્પને પણ બહુ જ સારા સંબંધો છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ ઇવન ગલ્ફમાં જાય, કતારમાં જાય ત્યારે પણ જેને એ એમની સાથે હોય. અમેરિકામાં નીતાબેન એ કલ્ચરલ સેન્ટરમાં પોતાના કાર્યક્રમો યોજે ત્યારે ત્યાં પણ ગાજવીજ એ મુકેશ અંબાણીની હોય. આજે મુકેશ અંબાણીનું જરા નોખું પાસું આપણે વિદેશી કંપનીઓ એ હસ્તગત કરી રહ્યા છે એના સંદર્ભમાં ગિરીશભાઈ પ્રકાશ પાડશે. ગિરીશભાઈ, આપનું ફરીને એકવાર સ્વાગત છે અને આપ આના ઉપર પ્રકાશ પાડો.
બેઝિકલી તો ડોક્ટર સાહેબ એ જોવાનું છે કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય છે ને એ પચાસ સો વર્ષની ઉપર શું ટ્રાન્સફોર્મેશન થશે અને શું પોલિટિકલ સિચ્યુએશન એના ઉપર નજર રાખીને પોતાનું કામ કરતો હોય. આઝાદી પછી આપણે તો જોયું કે જે લોકો બી બડા બિગ હાઉસીસ હતા, ટાટા છે, બિરલાસ છે, ગ્રાસિમ છે, એ લોકો પોતપોતાના બિઝનેસની અંદર મોનોપોલી ક્રિએટ કરતા અને પોતાની રીતે ચલાવતા. એમાં પોલિટિકલ ઇન્ટરવેન્શન્સ કોઈ દિવસ નહોતા. એટલે ટેક્સટાઇલનો વિભાગ ચાલતો હતું, કોટનનો વિભાગ ચાલતો, ગ્રાસિમ ચલાવતું, સોલ્ટ ચલાવતું. ટાટાઝને એ લોકો મોટા એન્જિનિયરિંગમાં પડ્યા. ટાટા નગર બન્યું એ આપણે બધાને ખબર છે. બ્રિટિશ ગવર્મેન્ટે ninety five percent income tax લગાડ્યો હતો તાકી આપણે ન બનીએ. એ વખતે પણ આપણને ચૂપચાપ બોકારો આપવા વાળો રશિયા હતો. એટલે એ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે દેશ ઊભું કરવા જે તમને જોતું હોય એ બધી સિસ્ટમો ચાલુ કરી. પછી આપણે એક નામ જે ભૂલી ગયા છે કે અત્યારની પેઢીને ખબર નથી, that was Walchand Hirachand Doshi. Walchand Hirachand group એટલે પાયોનિયર, જેણે પહેલો શિપ માટે પૈસા આપ્યા, પહેલો એરક્રાફ્ટ બનાવવા માટે પૈસા આપ્યા અને પહેલી કાર બનાવી જેનું નામ પછી ફિયાટ પ્રીમિયર પદ્મિની. એટલે એ વખતેના જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટો હતા એ કેટલું બધું સોશિયલ રિફોર્મમાં માનતા હતા. પછી હમણાંની પેઢીમાં આપણી તો ધીરુભાઈ ત્યાંથી જે પણ પોઝિશનમાં આવ્યા, પણ એમણે એ જોયું કે અત્યારે લગભગ સિત્તેર એસી પંચ્યાસી કરોડની વસ્તી હતી, એ કપડાં કેવી રીતે પહેરશે એ લોકો? આપણે ત્યારે ખ્યાલ હોય તો આપણે ઇમ્પોર્ટેડ સ્મગલિંગ થતા અને આપણે બોસ્કી ને એ બધા આપણે કપડાં પહેરતા. એ નજરમાં રાખી
મનીષ માર્કેટ આપણું મુંબઈનું મુંબઈનું મનીષ માર્કેટ.
મનીષ માર્કેટ. એટલે ઈ એમની તમે દૂરદ્રષ્ટિ જુઓ કે એમણે જૂની મિલો જે ઓલમોસ્ટ બંધ થઈ ગઈ હતી ને ઈ મિલો બંધ થઈ એનું કારણ એ હતું કે એની લેન્ડ વેલ્યુ એટલી બધી થઈ ગઈ કે માલિકોને એના પ્રાઇસ એનહાન્સમેન્ટમાં હતું હતું એને નોકરીની વધારે નથી પડી. અને થોડું ઘણું એ થયું કે કોમ્યુનિસ્ટ રેજીમમાં યુનિયનો જે બન્યા એ લોકો વધારે પડતી દાદાગીરી કરવા માંડ્યા. પણ એના લોકેશન્સ જે પ્રાઇમ જે બોમ્બે અને અમદાવાદ તમે જુઓ તો એ લેન્ડ વેલ્યુ એટલી બધી વધી ગઈ કે એ પ્રોફિટેબલ નહોતા રહ્યા. પણ એ વખતે ધીરુભાઈએ વિચાર કર્યો, જૂની મિલો લીધી, એને બ્રેન્ડિંગ કર્યું. બ્રેન્ડિંગમાં તમે જુઓ તો એને સફારીનો એક કોન્સેપ્ટ કાઢ્યો અને સફારી બધા ગવર્મેન્ટ ઓફિસરો પહેરે તો એ ગવર્મેન્ટ ઓફિસર દેખાય, એ એક સિગ્નેચર બ્રેન્ડિંગ એમણે કર્યું અને સફારીનો કપડો બહુ વેચાણો. એટલે એમને માર્કેટિંગનો જે કોન્સેપ્ટ હતો, હવે અત્યારે આપણે એ જૂની વાત થઈ કે એવી રીતે એમણે કર્યું. પછી મુકેશને કદાચ એ વખતે ભણીને આવ્યા ત્યારે એમ સમજાવ્યું હતું કે ફરી હવે પછીનો ફ્યુચર છે that is petroleum, કે તમે ઇમ્પોર્ટ ઉપર આજે પંચ્યાસી ટકા આપણે કરીએ છીએ, આપણી બ્યુરોક્રેટિક ભૂલ કહેવાય કે આપણે રિસર્ચ ન કર્યા, પછી થોડી ઘણી એના અંદર બદમાશીઓ બી થઈ. પણ ઓએનજીસી ને જે કંપનીઓ તમે બનાવી હતી એ લોકો સિન્સિયરલી કોઈ દિવસ એક્સપ્લોરેશન કર્યું જ નહીં. એ લોકો જ્યાં ટાઈમ પાસ હોય ત્યાં આપણે શિપિંગની અંદર મોટા મોટી ફેસિલિટી હતી, આપણી સરકારી સંસ્થાઓ એટલી બધી કરપ્ટ થઈ ગઈ હતી કે આળસુ થઈ ગઈ હતી કે એમણે કોઈ પોતાની રીતે ડેવલપમેન્ટ ન કર્યું. હવે અત્યારે તમે જુઓ તો એક લાખ ને પંદર હજાર કરોડની કન્ઝ્યુમર માર્કેટ આપણી છે, જેમાં તમારે ખાવા પીવાની આઈટમ, ફર્નિચર, બધા એસી, ફ્રીજ બધું આવે.
એવો અનુમાન છે કે જે રીતે આપણી ઇકોનોમી ગ્રો થાય છે ને જો છ ટકામાં આપણે માનીએ છીએ અને હકીકતમાં થઈ શકે એમ છે, આંકડા ઉપર આપણે ન જઈએ તો એનું કારણ છે કન્ઝ્યુમર બેઝ વધતો જાય છે. કન્ઝ્યુમર બેઝ વધે તો એ બે હજાર ત્રીસ સુધીમાં કદાચ ત્રણ લાખ કરોડની માર્કેટ થાય. It's a huge market. એટલે આપણે જે બધા કહીએ છીએ કે અમેરિકામાંથી આપણે એક્સપોર્ટ બંધ થાય, ઇમ્પોર્ટ બંધ થાય, નહીં થાય, આપણી પોતાની માર્કેટ બહુ સેલ્ફ સસ્ટેનિંગ છે. હવે એને જોતા તમે જો કન્ઝ્યુમર માર્કેટની અંદર એક બહુ લોકોને વધારે ખબર નહીં હોય, એક હાઈકોર્ટના એડવોકેટ છે, એમણે એ પોતાનો એક બ્લોગ ચલાવે છે, વિજય સોનાવણે કરીને. એમણે આખો એક એ આપ્યો છે કે ભાઈ અત્યાર સુધીમાં આપણા ફ્રીજ, એસી, વોશિંગ મશીન પંચોતેર પંચાણું ટકા એના કોમ્પ્રેસરો ઇમ્પોર્ટ થાય છે તાઇવાન, ચાઇના અને જાપાનથી. એની પેનલો છે ઇમ્પોર્ટ થાય છે. એટલે આપણે નાઇન્ટી ફાઈવ પર્સન્ટ આજે પણ આ બધી કન્ઝ્યુમર ગુડ્સનો બેઝિક મટીરિયલમાં આપણે ડિપેન્ડન્ટ છીએ. એટલે આપણે અહીંયા ફક્ત સ્ક્રૂ ડ્રાઈવર ટેકનોલોજી કરીએ છીએ, આપણે ખાલી એસેમ્બલી કરીએ છીએ અને આપણે બાંગુ પુકારીએ કે ઇન્ડિયા મોટા મોટો મેન્યુફેક્ચરિંગ હબ થઈ ગયો, એ હકીકત નથી. હકીકતમાં આપણે ઓછો નફો અને મોટો ધંધોનો જે આપણો કોન્સેપ્ટ હતો જૂનો, હજી આપણે એમાં જ માનીએ છીએ કે દસ ટકા મળે છે ને મોટો ધંધો કરો. પણ બેઝિક તમે થંબ રૂલ જુઓ તો તમારે એસેમ્બલીની અંદર તમને ટ્રેડિંગમાં કે એસેમ્બલીમાં દસ થી પંદર ટકાનો જ પ્રોફિટ માર્જિન મળે, એનાથી વધારે ના મળે. પણ જો તમે મેન્યુફેક્ચરિંગ કરો તો એ પ્રોફિટ માર્જિન તમારો સાહીઠ થી સિત્તેર ટકા વધે અને એમ્પ્લોયમેન્ટ વધે. એટલે આ જે સિસ્ટમની અંદર એમ મુકેશભાઈને છુપાછુપ એમણે, એટલે આ એના માટે મને નથી કોઈ રિલાયન્સ વાળો પગાર આપવા આવતો કે નથી કોઈ ગૌતમ અડાણી આવતો, પણ જે રિસર્ચ આપણે કરીએ કે ભાઈ બિઝનેસની અંદર ફ્યુચર શું છે, તો એમાં એવું જાણવા મળ્યું કે સૌથી આપને કદાચ ખ્યાલ છે, સૌથી પહેલી ફ્રીજની એક કંપની આવતી કેલ્વિનેટર, જેમાં આપણી એમ્બેસેડર કાર જેવા દરવાજા આવતા.
Yeah.
અને કેલ્વિનેટર ફ્રીજની બહુ જૂની કંપની ઓગણીસો ને સાહીઠની કોરિયાની, ઈ એમણે એકસો ને સાહીઠ કરોડમાં લઈ લીધી છે. હવે ઈ જે જે ભાવમાં અત્યારે બોમ્બેમાં ફ્લેટો વેચાય છે એ ભાવની અંદર, કારણ કે કેલ્વિનેટરે પોતાનો બેઝ ખોઈ નાખ્યો હતો, ઈ કોપઅપ ન કરી શક્યા, એટલે ઈ આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે એમણે લીધું, જેનું ઓરિજિનલ નામ ઇલેક્ટ્રોલક્સ હતું. એટલે આપણે જોઈએ અત્યારે અમુક આઈટમો ઇલેક્ટ્રોલક્સની આવી રહી, ઈ એમણે લીધા પછી એનું એને સોળસો ને સત્તર કરોડમાં એને ડેવલપ કર્યું. અત્યારે ચેન્નઈની અંદર એનો પ્લાન્ટ છે ઇલેક્ટ્રોલક્સનો, જે આ બધું બનાવે છે. હવે કોમ્પ્રેસર બનાવવાની જે પદ્ધતિઓ એની પાસે હતી ઈ જો ઈ ચાલુ કરે તો તમારે ઈ કોમ્પ્રેસરો ઉપર રિલાયન્સ ખતમ થાય છે, એટલે એનું ટોટલ સાતસો થી આઠસો કરોડ બિલિયન ડોલરનું ઇમ્પોર્ટ થઈ રહ્યું છે તમારું અત્યારે. ઈ પૈસા તમારા ફોરેન એક્સચેન્જ બચશે અને તમારું ડોમેસ્ટિક માર્કેટ થશે. પણ માઇન્ડ સેટઅપ જે છે કે ભાઈ ઇમ્પોર્ટેડ હોય તો સારું અને ઇન્ડિયાનું હોય તો સારું નહીં, ઈ બ્રાન્ડિંગ કેવી રીતે કરવું? એટલે ઈ બ્રાન્ડિંગ માટે એમને કોકે પૂછ્યું પણ કે સાહેબ એવું થશે કે આ બધા એલજી અને બધા જે બેઠા છે આવડી મોટી કંપનીઓ સેમસંગ ને એ લોકો કોમ્પીટ નહીં કરે? તો એને બહુ સારો જવાબ આપ્યો કે ભાઈ ત્રણ હજાર આઉટલેટ જીઓના છે, જીઓનો નેટવર્ક છે અને જીઓ પાસે ડેટા છે, એટલે કન્ઝ્યુમર માર્કેટને કેપ્ચર કરવા માટે તમારે ડેટા જોઈએ અને તમને ઇન્ટરનેટ જોઈએ જે જીઓ પાસે છે. હવે એને માર્કેટિંગ કેમ કરવું? તો એ કહે કે ઈ એની પર માર્કેટિંગની અંદર એમાં એલજી અને આ લોકો નહીં પહોંચી શકે. અને એનો પ્રેક્ટિકલ દાખલો તમને કચ્છનો દઉં કે ભૂકંપ પછી ત્યાં એલજી કંપની આવી હતી, જે ટીવી, વોશિંગ મશીન ઈ એ લોકો એલજી ના નામે બનાવીને ત્યાં એક્સાઇઝ બેનિફિટ હતો, એટલે દસ વર્ષ એમણે લાભ લીધો, પછી ચાલ્યા ગયા. પણ એમણે કંપની સાથે ટાઈઅપ કર્યું હતું જીનસ. એ જીનસ કંપની એમને બનાવીને આપતી, પણ એ લેબલિંગ એલજી નો હતા, કારણ કે થર્ડ પાર્ટી મેન્યુફેક્ચરિંગ હતું. એ જેવા ત્યાંથી ગયા એટલે જીનસ કંપનીને એમ થયું કે આપણી પાસે બધી ઇક્વિપમેન્ટ ને મશીનરી તો પડી જતા, આપણે જીનસના કંપનીથી સેલ શરૂ કરીએ એમ. તો જીનસમાં એ લોકોએ પોતાની ફેક્ટરીની બહાર જ એક શોરૂમ બનાવ્યો હતો અને અહીંયા લગભગ એમ સમજો પચીસ થી ત્રીસ ટકા ઓછા ભાવમાં એલજી થી એ લોકો એ બધો સામાન આપતા અને એમ કેવું પડતું કે ભાઈ એલજી જ છે, ખાલી નામ બદલાણું છે. પણ એ માર્કેટિંગ સેટઅપમાં ન બેઠા, કારણ કે એમની પાસે નેટવર્ક નહોતું. આ જે લૂપહોલ છે એ ધીરુભાઈએ સેટ કર્યું છે અને હવે જે એની અંદર ઈ આવી રહ્યા છે, એટલે તમે જુઓ તો એ ચેન્નઈના પ્લાન્ટમાં બી એની સાથે એક એમણે જોઈન્ટ વેન્ચર કર્યો છે. અમેરિકાની બે હજાર બાવીસમાં એક સુનમીના કરીને એક યુનિટ હતો જેની પાસે પેનલને એની માસ્ટરી છે, એટલે ઈ જોઈન્ટ વેન્ચર પણ એમણે કર્યો. ચેન્નઈનો જે પ્લાન્ટ હતો ઇલેક્ટ્રોલક્સનો ઈ લઈ લીધો છે, જેની અંદર એકસો એકરમાં ઈ મોટી ફેક્ટરી છે. એટલે આ એમની દૂરદ્રષ્ટિ છે કે જો આપણા ઇમ્પોર્ટ આજે તમે જુઓ તો આપણી કેપેસિટી માર્કેટ અત્યારે મને એવું છે કે દર સો ઉપર આપણે ચાર કે પાંચ જ વોશિંગ મશીન ને એસી અને ફ્રીજ વેચાય છે, જ્યારે ફોરેનની અંદર એનું પચાસનો રેશિયો છે કે સો ની અંદર પચાસ જણા રહે છે. એટલે ઈ વચનો ગેપ જે છે એ ક્યારે આવશે? જ્યારે તમે માલ સસ્તું આપવા માંડશો. અત્યારે તમે ઇમ્પોર્ટ કરો છો, બેઝિક કોમ્પ્રેસર છે એ જાન છે, હવે ઈ જ જો મોંઘું આવતું હોય તો તમે પ્રાઇસ કોમ્પિટિશન નથી કરી શકતા. એટલે ઈ જે એમણે પાંચ સાત બે ચાર પાંચ વર્ષમાં જે એમણે સેટઅપ કર્યું છે, આ એક રીઝન એટલા માટે અપાય છે કે જે લોકોને ભક્તોને તકલીફ છે કે ભાઈ ઓઇલમાં આટલું બધું વેચીને કમાણા, તો વેપારીનું કામ ઈ જ હોય છે કે ઈ કમાયા પછી સીએસઆર ની અંદર સોશિયલ રિસ્પોન્સિબિલિટીમાં ઈ દેશ માટે શું કરી રહ્યો છે ઈ કરવાનું છે. તમારે કોકની હથિયાવીને લઈ લેવું. પછી તમે જુઓ કે આની અંદર ઈ ચૂપચાપ, મેં એમ પૂછ્યું કે ભાઈ આનું અત્યારથી જાહેરાત શું કામ નથી કરતા, તો કે અત્યારે એટમોસ્ફિયર સારો નથી. તમે જો સિમેન્ટ કંપનીની અંદર બિરલા, કુમાર મંગલમ બિરલાનો ગ્રુપ જે એમણે અલ્ટ્રાટેક ને લીધી, એલએનટી ને, એમની અંદર કોમ્પિટિશન નહોતી, પણ તરત જ અડાણી સાહેબ એન્ટર થાય છે અને એનાથી વધારે પ્રોડક્શન કેમ કરે, એટલે એક રેસ ચાલવા માંડી. નાની નાની કંપનીઓને બધાને ગળા દબાવીને વેચી નાખો વેચી નાખો, કારણ કે કેપેસિટી વધારવાની હતી. ઈ એટમોસ્ફિયર ત્યારે નહોતું અને હવે છે. એટલે બેટર ઈ છે કે ચૂપચાપ તમે કામ કરો, પોતાની કેપેસિટી વધારો ને એકવાર પ્રોડક્ટ નાખશો. તમે જો ગોદરેજ છે, આજે ગોદરેજની અંદર એક ટાઈમમાં એવો સેન્ટિમેન્ટ હતો કે ભાઈ આપણી હંડ્રેડ પર્સન્ટ મેન્યુફેક્ચરિંગ કંપની ઇન્ડિયાની જે ગોદરેજ પાર્ટ બનાવે તો આપણે ગોદરેજને દેવું પડે, પણ એ લોકો એમાં સક્સેસફુલ ન થયા.
આજે આપણું કન્ટ્રીનો પ્રોડક્ટ છે ને આપણે વાપરવો છે, આપણે વોકલ ફોર લોકલ વાત તો કરીએ છીએ, પણ લોકલમાં કઈ છે જ નહીં, બધું વોકલ જ છે. એટલે આખી સિસ્ટમને રિવેમ્પ કરવા માટે જે અત્યારે મુકેશ અંબાણી મહેનત કરી રહ્યા છે, એના આપણે જાણ કરવી પડે કે ભાઈ, અત્યારે ફ્રીજ, એસી અને એની અંદર જો કોસ્ટ કટિંગ સાહીઠ ટકાનું થતું હોય તો અત્યારે તમારી કોસ્ટ કટિંગ થશે તો ઓટોમેટિક તમારી ઇકોનોમીને બૂસ્ટ મળશે.
<laughs>
એટલે એ વિચાર નથી કરતા હજી બી આપણે કે L G Indian company, Samsung Indian company, Apple અહીંયા બને છે. એપલની અંદર કાંઈ બનતું નથી, એપલમાં બધું બહારથી આવી રહ્યું છે. એટલે તમે કયા કયા કન્ટ્રીથી કેટલું ઇમ્પોર્ટ કરો છો? એટલે આજે હું કહેતો હતો એમાં, એટલે ખાલી અમને જે લિસ્ટ આપ્યો તમને કહી દઉં કે નેવું પર્સન્ટના જે આપણે એસીના જે કોમ્પ્રેસર ચાઇના ને હોંગકોંગથી મંગાવીએ છીએ. પછી મેની એની જે પેનલ્સ છે બાસઠ ટકા એ પણ આપણી આવી રહી છે કોરિયા, જપાન, ચાઇના. બધી એસેમ્બલી લાઈન, ટીવી પેનલ, બધા કોમ્પોનન્ટ્સ અત્યારે ninety to ninety five percent આપણે ઇમ્પોર્ટ કરીએ. અહીંયા ફક્ત આપણે એસેમ્બલી કરીએ અને એક જાતની ફેક્ટરીઓ નાની નાખેલી. એનાથી કોન્સન્ટ્રેશન વધતું નથી, માર્કેટિંગ કોસ્ટ ઘટતી નથી અને તમે કન્ઝ્યુમરને એટ્રેક્ટ નથી કરી શકતા. એટલે this was to tell કે ભાઈ, કેવી રીતે એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ આગળ જઈને વિચાર કરી રહ્યો છે. એટલે I think આને બૂસ્ટ આપવું પડે. અને એન્સિલરી યુનિટ્સ જે હોય, અત્યારે ધીરુ આજે મુકેશ અંબાણી કોઈક મોટી ફેક્ટરી નાખે છે તો એન્સિલરી યુનિટ્સની અંદર એની આજુબાજુની અંદર કેવી રીતે પ્રભાવ થશે, એના માટે એ એમએસએમઈઝ હતા. એ એમએસએમઈઝ ને તમે કેવી રીતે ઉપાડ આપશો? એ તમે બંધ કરવા બેઠા છો. એટલે ગવર્મેન્ટને અત્યારે જો ખરેખર ક્લિયર પોલિસી કરવી હોય તો એન્ટરપ્રેન્યોર્સને જ તમારે બુસ્ટિંગ આપવું પડે અને એ લોકો જે નક્કી કરે. આજે તમે જુઓ કે જમશેદપુરમાં જ્યારે આ લોકો
અવાજ અવાજમાં કંઈક તકલીફ છે.
કરેલું છે,
અવાજ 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 ગિરીશભાઈ, અવાજમાં કંઈક તકલીફ આવે છે.
એરિયાની અંદર એ લોકો ગયા હતા.
અવાજ, હા હા
હાજી, હા, બોલી, હા હા, હવે આવશે અવાજ.
અવાજ અવાજ અવાજનો પ્રોબ્લેમ છે કંઈક.
હવે આવે છે બરાબર?
હવે બરાબર આવે છે.
એટલે આ એક ઇન્ડસ્ટ્રીયલ હા ઇન્ડસ્ટ્રીયલ પોલિસીમાં આપણે કેટલો બધો ફેરફાર કરવાનો છે. જેમાં આપણે કીધું, ઘણા કન્ટ્રીઝ જે છે, તમે જાઓ છો અત્યારે, તમે ગલ્ફમાં જાઓ, એ લોકો તમે રોજ જો જાહેરાતો આપે છે કે તમે આવો એ દિવસે તમને પ્રોવિઝનલ લાયસન્સ મળી જશે. અમે શારજામાં એક યુનિટ નાખવા ગયા હતા, એક ડમ્પિંગ યુનિટ હતું, અમારે ત્યાં કંઈક સામાન જમા કરવાનો હતો. તો ચોવીસ કલાકની અંદર ત્યાં તમે ગયા એટલે એને એજન્ટને પૂછ્યું, એને કીધું ભાઈ, તમારે આઠ ફાઇલો બનાવવી પડશે અને આઠ ફાઇલોની અંદર તમારા બધા પ્રોવિઝન છે એ મને ખબર, તમને ભરી આપીશ. તમે બલ્દિયામાં, તે મ્યુનિસિપાલિટીને બલ્દિયા કે, એટલે બલ્દિયામાં જાશો એટલે એક જ મોટા હોલની અંદર તમારે એક એક નંબરના ટેપ કાઉન્ટર ઉપર ફાઇલ આપતું જવાનું. પ્રશ્ન પૂછે તો ઠીક, નહીં તો એ તમને સ્ટેમ્પ મારીને દઈ દેશે. ઈ કોપી લઈને અમે આખો સર્કલ બહાર ફર્યા હતા, અમારી પાસે લાયસન્સ હતું. એટલે આપણી માનસિકતા નથી કે આપણે માની લઈએ.
ઓ
એટલે મેં મારા ભેગા એક હરજીભાઈ પટેલ કરીને હતા ઘણા વર્ષો ત્યાં, મેં કીધું, હરજીભાઈ, આ લાયસન્સ ક્યારે મળશે? તો કે તમારા હાથમાં જ લાયસન્સ છે. એટલે થોડી વાર અરબીમાં લખ્યું તો એટલે આપણને સમજાતું નતું.
ઓ ઓ
મને કે મળી ગયું લાયસન્સ, કાલથી તમે કામ ચાલુ કરો.
આવી રીતે એ સિસ્ટમ જ્યાં સુધી આપણે એડોપ્ટ નહીં કરીએ. એટલે મૂળ કહેવાની વાત એ છે કે તમે ઇન્ડસ્ટ્રીયલિસ્ટો જે ફેર છે એને એની રીતે કામ કરવા દો. તમે પોતાની પોલિટિકલ અને ઇન્ટરેસ્ટમાં ટાંગો જે અડાડો છો, એ that will not carry the country forward. America જેટલું રિલેક્સેશન બી ન જોઈએ, પણ તમે એ સામે તમે જુઓ કે ચાઇનાની પોઝિશન જુઓ. અમેરિકા બાંગુ પુકાર્યો છે કે ઓટોક્રસી હોવી જ ન જોઈએ, ડેમોક્રેસી હોવી જોઈએ. ઓટોક્રસી ચાઇનામાં, ઈરાનમાં બધે છે અને એ લોકો કયા પર્સન્ટેજથી ગ્રો થાય છે ને તમે ડેમોક્રેસીની દુઆ કરો છો, તમે કેટલા ગ્રો થયા છે? એટલે you will have to allow. ચાઇનાએ બધી તમને છૂટ આપી રાખી છે, તમે કમાઓ ખાઓ, તમારી પાસે એક તો ગવર્મેન્ટ તમને મદદ કરશે. હમણાં જ એક ઇન્ટરનેશનલ રિટાયર્ડ એન્જિનિયર હતા, એ ક્યાંક કુદરતી અમને મળી ગયા તો વાત કરતા હતા, એ કે એક જગ્યાએ કન્સ્ટ્રક્શનની અંદર ટેન્ડર ભરતા હતા ત્યારે ચાઇના વાળાએ ફોન કર્યો કે એના ત્યાંની મિનિસ્ટ્રીમાં કે આ લોકો જે રેટ ભરી રહ્યા છે ને એમાં આપણે ક્યાંય મેળમાં નહીં આવીએ. તો એ કે ના, કામ તો આપણે લેવું છે. તો કેટલો ઓછો આવે છે? તો કે સાડા સાત ટકા, દસ ટકા ઓછું ભરી નાખો. એ કે government will reimburse you the losses, but we want that work. આ સ્પિરિટ હોય છે.
રાઈટ.
અને એ ટેન્ડર એમને લીધો કારણ કે એમને એક્સપાન્શન કરવાનું હતું. તો તમે જો છૂટ આપી દેશો બિઝનેસમેનને તો એ લોકો પોતાનું કરશે, પણ તમે એમ જ માનીને ચાલો કે બધા બિઝનેસમેન ચોર છે અને એ લોકોની ચોરી પકડવા માટે આપણે અધિકારીઓને છૂટ આપીને રાખી છે, it has to be the other way round. જી.
મને લાગે છે ગિરીશભાઈ, દુનિયાભરના વેપારની અંદર આ જો મોકળાશ ન હોય તો એ વેપાર આગળ ચાલી ન શકે. આપણા ઘણા આપણા તો લાખો લાખો નાગરિકો, સરકાર, મોદી સરકાર પોતે જે આંકડાઓ પાર્લામેન્ટમાં મૂકી રહી છે એ કહે છે કે લાખો ભારતીય નાગરિકો કરોડોનું ઇન્વેસ્ટમેન્ટ બીજા દેશોમાં કરવાની શરતે ભારતીય નાગરિકતા છોડીને વિદેશોમાં જઈને વસી રહ્યા છે અને આપણે ત્યાં આપણે જેને મોકળાશ નથી આપી રહ્યા. આમ તો ease ease of doing બિઝનેસની વાતો બહુ કરે છે, પરંતુ અહીંયા છે ને એ એ એનો અમલ નથી. પણ આપણે છે ને, તમે ગલ્ફના દેશની વાત કરી, આફ્રિકાના દેશોમાં પણ લગભગ આ જ પરિસ્થિતિ છે. યુરોપના દેશોમાં પણ જે રીતે છે ને is easily આપણે છે ને ધંધો કરી શકીએ છીએ, તો આપણે ત્યાં શું શું ફેરફારો વધારે કરવાની જરૂર છે, સરકાર કેમ નથી કરતી, એને વિશે તમે શું કહેશો?
અરે ભાઈ, આપને એ ટાઈમમાં ખ્યાલ હશે, અમે તો વર્કિંગ કરતા એટલે મને ખ્યાલ છે કે આપણે ડિસ્ટ્રિક્ટ ઇન્ડસ્ટ્રી સેન્ટર હતા બધે, ડીઆઈસી.
જી.
ડીઆઈસી માં પ્રોસિજર એ હતું કે મારે કોઈ પણ એસએસઆઈ નો નંબર લઈ અને મારે ખાલી ત્યાં અરજી કરવાની હોય કે હું આ પ્લાસ્ટિકના પાઇપ બનાવવાનો છું, એટલે મને પ્લાસ્ટિકના પાઇપના હેડિંગ નીચે મને પરમિશન મળી જાય. પછી જીઆઈડીસી માં જગ્યા હોય તો હું એપ્લાય કરું અને હું મશીન લાવવું હોય તો હું એસએસઆઈ નો સર્ટિફિકેટ આપીને ટેક્સ બેનિફિટ, આ સિસ્ટમ હતી.
પણ કારણ કે તમારે નાના ધંધા કેપ્ચર કરવાના હતા. તમે જો આજે પણ તમારે ઇકોનોમી સુધારવી હોય તો તમે અમુક જે પ્રોડક્ટ છે એને આમાંથી કાઢી નાખો. આજે રૂરલ ઇકોનોમી તમે જુઓ તો એક મીઠાઈની દુકાન હતી, એક ફરસાણની દુકાન હતી અને એટલી ને એટલી ગામડાની અંદર ઇકોનોમી તમારી ચાલતી હતી. ડિમાન્ડ વધે તો બે થાય, ત્રણ થાય. તમે શું કર્યું? તમે તો બિકાનેર ને ભુજિયાને ને આ લોકોને તમે પેકિંગના રાઇટ્સ આપી દીધા જે હેલ્ધી નથી, પણ એ લોકો અત્યારે આખા ઇન્ડિયામાં પેકેટની અંદર છ મહિના જૂના ગાંઠિયા સેવ વેચે છે અને આપણે ટેસ્ટી ખાઈએ છીએ. એટલે નાના બિઝનેસીસ કોલેપ્સ થઈ ગયા, આખી વિલેજની ઇકોનોમી ખલાસ થઈ ગઈ. તમે પવન ચક્કીઓ હતી તો તમે એની અંદર તમારે લોટની અંદર બી તમે જુઓ તો ઘઉંનું સેપરેટ સેલિંગ હતું, એનું ચાલતું, તો એને તમે રાઇટ્સ આપી દીધા કે અડાણી વાળો પણ લોટ વેચે, ગોદરેજ વાળો લોટ વેચે, ટાટા વાળો લોટ વેચે. નમક એક સ્પેસિફિક જગ્યાની હતું, સ્પેસિફિક જગ્યા, તો તમે ઓલ ઇન્ડિયા પરમિશન આપી દીધી, બધા ફૂડ પેકેજિંગના સિસ્ટમ આવ્યા, કારણ કે તમને એમ હતું કે મલ્ટીનેશનલ્સ આવે, મલ્ટીનેશનલ ઓછી ક્વોન્ટિટી સિવાય આવશે નહીં, તમે આપી દે. હું માનું ત્યાં સુધી આઝાદીના ત્રીસ ચાલીસ વર્ષ પછી પણ અમુક જે ચીજો હતી ને એ રિઝર્વડ હતી, એની અંદર તમે કોઈ મોટો યુનિટ આવી ન શકે. એટલે જે આ કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા જે હતું એના માટે એના માટે જ બનાવેલું હતું કે કોઈ નાના માણસનો બિઝનેસ મોટો બિઝનેસ ન ખાઈ જાય. વી કોલેપ્સ that.
હા, મને મને બરાબર યાદ છે, વાજપેયીની સરકાર હતી ત્યારે આપણે ત્યાં જે પોલિસી બદલવાની હતી કે વિદેશી મૂડીરોકાણ એમ કે હંડ્રેડ પર્સન્ટ અમુક ની અંદર આપવું, તો એ વખતે સ્વદેશી જાગરણ મંચે એનો વિરોધ કર્યો હતો અને જે રીતે છે ને ઉહાપો મચ્યો હતો એ આપણે જાણીએ છીએ. પણ હવે તો છે ને મને લાગે છે બધું ફ્રી ફોર ઓલ થઈ ગયું છે. હવે વાતો છે ને અહીંની દેશીની વાતો કરે છે. માનનીય વડાપ્રધાન પણ સ્વદેશી વાપરો એમ કે છે અને પોતે બધું વિદેશી વાપરે છે. મુશ્કેલી આ થઈ રહી છે. પણ આપણે મૂળ વાત ઉપર આવી જઈએ તો મુકેશ અંબાણીની વાત કરીએ. મુકેશ અંબાણી એમના પગ વિદેશોમાં પણ પસારી રહ્યા છે, એની પણ વાત આપણે કરવી જોઈએ.
જી, તમે જો ટાટાઝ અને આ બે ગ્રુપ એવા છે, તમે લેન્ડ રોવર જુઓ તો એ વખતે જે બી ડિસ્પ્યુટ થયું કે એમણે ટાટાઝને કોલાબરેશન માટે એમ કીધું હતું કે ભાઈ તમારી કેપેસિટી નથી, ઈ માણસ અડીએ ચડ્યો અને આજે ઈ જ કંપની ટાટા રન કરી રહ્યો છે અને એનું મેજર બિઝનેસ છે. આજે ફોર્ડને ગાડીઓ વેચવા માટે ઇન્ડિયામાં આવવું પડે છે કોમ્પોનન્ટ્સ લેવા માટે. મોટી વાત તો એ છે કે હવે અમેરિકાની પોઝિશન ખરાબ જોતા રોલ્સ રોયસ જેવી કંપનીએ એમ કીધું કે અમારે પ્લેનના એન્જિન બનાવવા છે, પણ we will go to India. તાજુબ લાગશે કે એમાં બાર ટકા કોમ્પોનન્ટ્સ આજે પણ ઇન્ડિયાના બિહાર અને યુપીના ગામડાઓમાંથી બનીને જઈ રહ્યા છે, કારણ કે ટેકનોલોજીકલ ડેવલપમેન્ટ આપણે કર્યું છે. આજે મને સીએનસી મશીન લઈ આવવું હોય તો it costly છે, પણ એ પ્રોડક્શન પરફેક્ટ આપે ને બધું આપે, પણ સીએનસી મશીન લઈ અને એ યુનિટ ઊભું કરવાની કેપેસિટી કેટલા લોકોમાં છે?
મારી પાસે પૈસા છે પણ હું એ લિંકઅપ નહીં કરું કારણ કે મારી પાસે કોઈ સેટઅપ નથી. તમારે તે જો તમારી પાસે ત્યારે સ્ટેટ ટ્રેડિંગ કોર્પોરેશન હતા. સ્ટેટ ટ્રેડિંગ કોર્પોરેશનનું કામ એ જ હતું કે નાના યુનિટ્સની અંદર જીઆઈડીસીમાં કે આમાં જે યુનિટ એમાં જાય અને એ લોકોને ઇન્કલ્કેટ કરે કે ભાઈ તમારો માલ ક્યાં ક્યાં વેચાશે. એ વેચી દેવાની જવાબદારી સ્ટેટ ટ્રેડિંગ કોર્પોરેશનની હતી. કયા સ્ટેટની અંદર શું જોશે એ તમારો એ માણસ આવે, એનો ઇન્સ્પેક્ટર કે તમને ગાઈડ કરે. એ લોકો રેગ્યુલર કોન્ફરન્સીસ કરતા આઈઆઈટી અને આઈટીઆઈ ને બધાના એ લોકોના કન્વીનિયરો સાથે, અને એ પછી આખી સિસ્ટમ કોલેપ્સ થઈ ગઈ, કારણ કે ઈ જો હોય તો કદાચ મોટા લોકોને નાનો ધંધો કરવામાં મેળ નતો આવતો અને માર્કેટ નાની હતી. એક એક્ઝામ્પલ લાઈવ એ છે કે લાલુ પ્રસાદ યાદવે જયારે એમ કીધું કે ભાઈ તમે કપ બંધ કરો કાચના અને માટીના કપ વાપરવાના ચાલુ કરો, તેથી કદાચ કોઈ પણ મીડિયા વાળાએ એની મસ્કરી કરી હશે, મૂક્યો નહીં હોય. આજે તમે પાછા એના પર જ આવ્યા કારણ કે તમારે પ્લાસ્ટિક કપ બંધ કરવાના છે, તો એ મૂર્ખો નતો. અને આજે એના માટે ઓટોમેશન આવી ગયા.
Right
ગામડા ગામડામાં પાંચ છ મશીન નાખો તો, અને એ એવું હતું કે જે રીજનમાં ત્યારે રેલવેમાં રીજન ચાલતા, એ રીજનમાં જેટલા ગામડા આવતા એ ગામડાના એ રીજનમાં સ્ટેશન ઉપર સપ્લાય કરે. It was a very big business model.
right yes
પણ Lalu Prasad કે છે એટલે એને બેવકૂફીમાં ગણાવી લેવું અને એ પોલિટિકલ કમ્પલ્શન હતું એટલે એમાં આપણે ફેલ કર્યું. એટલે આપણામાં એ જીગર નથી કે આપણે સાચું એને એપ્રિશિએટ કરી શકીએ, પછી આપણે એને પોલિટિકલ એંગલથી લેવાનો જ નથી. તમે જો એનો તમને લાઈવ બિઝનેસ દઈ દઉં કે આખા હિન્દુસ્તાનની અંદર જે લાકડું ઇમ્પોર્ટ થતું મલેશિયાથી, આફ્રિકાથી, એ લાકડું ટિમ્બર અહીંયા આવતું અને ટિમ્બર આપણી પાસે મોટામાં મોટો બિઝનેસ હતો, કારણ કે રિયલ એસ્ટેટ અને ફર્નિચર જે આપણા સાથે પાસે જે કન્ઝમ્પશન છે એટલું ક્યાંય નથી. એના માટે તમારે કંડલા પોર્ટને અમારી ખાસિયત એને પરમિશન આપી. એનું કારણ હતું કે કચ્છની અંદર જંગલ નથી, એટલે નહીં તો બીજે હોય તો જંગલની અંદર બીજા લાકડા ન કપાય, તમારે એનઓસી લેવા પડે, ઇન્સ્પેક્શન કરવા પડે. એટલે એ હર્ડલમાંથી નીકળવા એ લોકોએ કંડલા પોર્ટને ક્વોલિફાય કર્યો કે બધો ટિમ્બર ત્યાં જ આવશે. એ ટિમ્બર આવવા માંડ્યું એટલે ઓટોમેટિકલી ત્યાં એકસો ને ત્રેવીસ સો મિલો આવી. હરિયાણાના, પંજાબના લોકો આવીને ત્યાં સો મિલ નાખી, ઘણી બધી એની અંદર નોકરીઓ ક્રિએટ થઈ. પછી એની અંદર ભૂસો નીકળે એટલે ઓટોમેટિક એન્સિલરીમાં પ્લાયવુડની ફેક્ટરીઓ આવી. એટલે આ એક સિસ્ટમ આખી એક ઊભી થઈ.
yeah
કુદરતી સરકારને કંઈક સપનું આવે છે અને ક્વોરન્ટાઇનનો એ લોકોએ ક્લોઝ નાખી દીધો કે આની અંદર ક્વોરન્ટાઇન કરેલું લાકડું જોઈએ, કારણ કે અમેરિકા આપણને પોલ્યુશન બહુ શીખડાવતું કે આમાં અમુક બગ એવા આવે કે એની અંદર રોગ થાય અને પછી એની અંદર કીડા પડે અને ફર્નિચરમાં નુકસાન થાય. એ ક્યારે ક્યાં નુકસાન થતું નહીં, પણ અમેરિકાએ કીધું કે ભાઈ વર્લ્ડ ફોરમમાં આપણે એની અંદર પોલ્યુશનમાં બહુ ધ્યાન રાખવું પડે, એટલે ઘચડો ગાલ્યો એ લોકોએ ક્વોરન્ટાઇનનો. ફોરેનથી લાકડું આવે એ ત્યાંનું ક્વોરન્ટાઇન કરેલું હોવું જોઈએ, તો ત્યાં સર્ટિફિકેટ મળતા. અહીંયાના ઓફિસરો પૈસા ખાવા માટે એમ કે તમારું સર્ટિફિકેટ વેલિડ નથી. હવે જોઈએ એમ કહી દે તો પોર્ટની અંદર મારે કમસે કમ પાંચ દિવસ સુધી લાકડું પોર્ટ ઉપર રાખવું પડે, જેનો વારફેજ ચાર્જીસ લાખો રૂપિયામાં આવે.
I
પછી એની પ્રોસિજરમાં ઇન્ડિયાની જે ક્વોરન્ટાઇન કરતી કંપની હોય પેસ્ટિસાઇડ્સની, એ ત્યાં આવે, એને ઢાંકે, એ પ્રોસેસ કરે, એટલે એ લાકડું મને ઓછામાં ઓછા બાર થી પંદર લાખ રૂપિયાનું નુકસાન કરાવે.
એટલે ઈ છેલ્લે કંટાળી અને ઘણીવાર કમ્પ્લેનો થઈ. અમે લોકો આજ તકમાં એના માટે રિપોર્ટિંગ કર્યું હતું કે ભાઈ, આ અધિકારીઓ જે ચોર બધા આવીને બેઠા છે અને જે દસ હજાર રૂપિયા આપો તો વેલિડ લે કે નહીં તો ન લે કે. અમે સ્ટિંગ ઓપરેશન કરેલા છે. પણ અલ્ટિમેટલી શું થયું કે વેપારીઓ કંટાળી અને એ બધી મિલો લઈ જઈને આફ્રિકા ચાલ્યા ગયા, કારણ કે લાકડું તો આફ્રિકાથી જ આવતું હતું. અને તે આફ્રિકા એમ કહી દીધું કે ભાઈ, ત્રણ વર્ષ સુધી હંડ્રેડ પર્સન્ટ રિપેટ્રિએશન ફ્રી છે, તમે અહીંયા આવીને નાખો. એટલે સો મિલો એ ચાલી ગઈ, પ્લાયવુડ મિલો એ ચાલી ગઈ અને તમારા અહીંયાથી નોકરી ગયો, ધંધો ગયો અને તમારી જમીન ગઈ. એટલે આજે બધી જે કોમ્પ્લિકેશન છે, જનરલ પબ્લિકને ખબર નથી કે આજે વેપારીઓ શું કામ ભાગી રહ્યા છે. એનું કારણ એ છે કે તમારા બેઝિક્સની અંદર કામ કરવામાં તકલીફ નથી, પણ કામ કેમ ન કરવા દેવાના જે માણસોને તમે નોકરીએ રાખ્યા છે એ મોટો પ્રોબ્લેમ છે.
પણ ફાઇનલ કોમેન્ટમાં આપણે શું કહીશું, રિલાયન્સ ગ્લોબલ લેવલ ઉપર ક્યાં ઊભું છે અત્યારે અથવા તો ભવિષ્યમાં?
નહીં, એટલે અત્યારે તમે જો મેક્સિમમ આજે રિફાઇનરીમાં તો એશિયાની મોટામાં મોટી રિફાઇનરી એની પાસે છે. એટલે વર્લ્ડની અંદર આજુબાજુના કન્ટ્રીઝમાં જ્યાં બી ક્રૂડ નીકળે છે એમને ડિસ્ટન્સના લોજિસ્ટિક કોસ્ટના હિસાબે તો એ લોકો રિલાયન્સને જ આપશે. હવે તો પુતિન સાહેબને કદાચ છઠ્ઠીનો, આપણે ટ્રમ્પ સાહેબને છઠ્ઠીનો દૂધ યાદ આવ્યું છે, એટલે હવે પુતિન પણ ભાઈબંધ લાગે છે અને જિનપિંગ પણ લાગે છે અને હવે તો ઝેલેન્સ્કીને ખખડાવવા માંડ્યા છે અને કે હવે યુરોપ ઓઇલ લે રશિયાથી તો મને કઈ પ્રોબ્લેમ નથી, એટલે સેક્ટર તો આખો ખુલી જાય છે. અને રિફાઇનરી ફક્ત જેમ આપણે લાસ્ટ ટાઈમ વાત કરી કે ખાલી પેટ્રોલ ને ડીઝલ નથી બનાવતું ને, એ ગેસોલિન બનાવે છે, એ કેરોસીન બનાવશે, એ એટીએમ એટીએફ બનાવશે, પછી તમારા છેલ્લે પ્લાસ્ટિક માટે ક્રેકિંગ કરશે અને તમારો આસફાલ્ટ નીકળશે. એટલે તમારા રોડ માટે ડામર જે જોઈ રહ્યું છે અત્યારે તમે ઈરાનથી ઇમ્પોર્ટ કરો છો એ તમને સફિશિયન્ટ રહેશે.
યસ,
અને એસઈઝેડ ના કોન્સેપ્ટમાં કમ્પલ્શન છે કે રિલાયન્સે ઇમ્પોર્ટ કરી અને એક્સપોર્ટ જ કરવું, લોકલમાં ન વેચવું, એ બધા નોર્મ્સ નીકળી જશે. તો ઓબ્વિયસ છે કે આપણા અહીંયા પણ પેટ્રોલિયમ કોસ્ટ ઘટી જશે, આપણને પણ ડામરની જે રિક્વાયરમેન્ટ ઈરાનની એના પર આપણી મજબૂરી છે એ નહીં રહે. એટલે ઘણા બધા ઓપનિંગ છે, પણ એ પોલિટિકલ કમ્પલ્શનમાંથી કાઢો તો આ દેશની અંદર ઘણી બધી કેપેસિટી છે, એને ખરેખર યુટિલાઇઝ કરવા વાળી સરકારને આવવાની જરૂર છે. જી,
મને લાગે છે ગિરીશભાઈ, આજે આપણે જે ચર્ચા કરી એ ઉદ્યોગ, વેપાર અને સરકારી નીતિ એના વ્યાપક પરિપ્રેક્ષ્યમાં આપે ખૂબ સરસ ભૂમિકા મૂકી અને વાત કરી. આપણે એવી અપેક્ષા કરીએ કે સરકાર પોતાની નીતિઓમાં જરા લિબરલ બને અને ત્વરિત નિર્ણયો લે. તમે જેમ પેલો ગલ્ફનો એક એક ઉદાહરણ આપ્યું કે તમે એક જ હોલની અંદર ગયા અને તમને લાયસન્સ મળી ગયું આઠ ફાઇલ સબમિટ કરીને તરત જ.
યસ.
મને લાગે છે એવું જો આપણે ત્યાં થાય તો આ દેશ ફિર સોને કી ચિડિયા હોગા. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.